સિહોર સંસદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે બોલનારા ગૃહમંત્રી માફી માંગે તેવી માંગણી સાથે ધારણા યોજાશે.
સિહોર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે સાંસદમાં ડો. બાબા સાહેબ આંબેડકર વિશે બોલનારા ગૃહમંત્રી અમિતશાહ માફી માંગેની માંગણી સાથે રાષ્ટ્રીય દલિત સમાજ તેમજ સિહોર શહેર congress દ્વારા ધરણા ઉપર બેઠા અને ગૃહમંત્રી અમિત શાહના તસવીરને જૂતા સાથે બેસનું રાખી અને તેમના ફોટાને અગ્નિ સંસ્કાર કરતા સિહોર police દ્વારા આગેવાનો કરી અટકાયત.
અમિતશાહ રાજીનામું આપે. અમિતશાહ રાજીનામું આપે. અમિતશાહ રાજીનામું આપે. અમિતશાહ રાજીનામું આપે.
અમિતશાહ અમિતશાહ
રાજીનામું આપે. રાજીનામું આપે. નહીં ચલેગી.
અમિતશાહ અમિતશાહ અમિતશાહ
રાજીનામું આપે. રાજીનામું આપે. રાજીનામું આપે. અમિતશાહ રાજીનામું આપે. અમિતશાહ રાજીનામું આપે. અમિતશાહ રાજીનામું આપે. લાઠી ગોલી કી ભીમ. અમિતશાહ હાય રે અમિતશાહ, હાય રે અમિતશાહ, અમિતશાહ મુર્દાબાદ, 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 અમિતશાહ મુર્દાબાદ. હાય રે અમિતશાહ. કેન્દ્રના ગૃહમંત્રી કોઈ સામાન્ય માણસ નહીં, એની આરએસએસમાં જે શીખેલા શબ્દો અને સંવિધાન વિરોધી જે સરકાર જે છે એના દિલમાં હતું એ હૃદય મોઢા પર આવી ગયું. અમિતશાહ એવું બોલ્યા કે હવે ફેશન થઈ ગઈ છે આંબેડકર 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 આંબેડકર. જો ભગવાનનું નામ લીધું હોત હાથ ભાવમાં એને સુખ મળત કે એને એમને હાથ ભાવના સારું થાય. એટલે બાબા સાહેબે તમારું હું ખરાબ કર્યું? આ દેશનું સંવિધાન છે. અમિતશાહ વિરુદ્ધમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમિતશાહ રાજીનામું નહીં આપે ત્યાં સુધી તમામ વિરોધ પક્ષ, તમામ રાજકીય પક્ષો ભેગા મળી અને અમે આનો વિરોધ કરવાના છીએ. આજે અમિત શાહનું
કેન્દ્રમાં છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું અને આ દસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ બંધારણનું અપમાન કર્યું, બંધારણને કુચડી નાખ્યું અને બંધારણનું બરોબર પાલન ન કરાવી શક્યા, દલિતો ઉપર અત્યાચાર વધ્યા અને એના ભાગરૂપે જ્યારે દસ વર્ષ પૂરા કરીને નરેન્દ્ર મોદી જ્યારે ભારતનો જનાદેશ લેવા નીકળ્યા ત્યારે ભારતના જના જનાદેશ એવું આવ્યો કે ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી ન મળી અને બીજા પક્ષનો ટેકો લઈને સરકાર રચવી પડી. આજે જ્યારે ભારતમાં બંધારણની બંધારણ ઘડ્યાને પિચોતેર વર્ષ થયા છે ત્યારે congress એ, રાહુલ ગાંધીએ બંધારણ ઉપર ચર્ચા કરવા માટે લોકસભામાં પ્રસ્તાવ મૂક્યો. ઘણી વાટાઘાટ પછી આ પ્રસ્તાવને મંજૂરી મળી. ત્યારે બંધારણની ચર્ચા કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ સહયોગ દેવો જોઈએ. એની બદલે ભારતીય જનતા પાર્ટીએ બંધારણ ઉપર ચર્ચા કરવાની બદલે બંધારણ ઉપર ચર્ચા જ ન થાય.
સંસદની અંદર અમિત શાહે બાબા સાહેબનું અપમાન કર્યું છે. અમિત શાહને ખુદને ખબર નથી કે એ જે હોદ્દા ઉપર બેઠા છે એ thanks to બાબા સાહેબના કારણે બેઠા છે. પણ જે એવા વ્યક્તિ પાસે હું અપેક્ષા રાખી શકાય કે જેને ભૂતકાળમાં તડીપાર કરવામાં આવ્યા હતા. તડીપારનો મતલબ થાય સમાજમાં રહેવાને લાયક નહીં. હવે એવા વ્યક્તિ જ્યારે
જય ભીમ, જય ભીમ, જય ભીમ. બાબા સાહેબ આંબેડકરના અપમાન અમિતભાઈ શાહ જે ખૂબ જ મોટી પોસ્ટ ઉપર છે, આ દેશના ગૃહમંત્રી જો પ્રજાને આવી આવી જગ્યાએ દોરશે તો આ દેશ ક્યાં જશે? દેશને સૌ સાથે રાખીને આગળ લઈ જવાની બદલે એક કોમવાદ ફેલાવવાનું કાર્ય કરી રહ્યા છે. અમારા બધાની માંગણી એ છે.
તારીખ સત્તર ના દિવસે જે દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે બાબા સાહેબ આંબેડકરનું જે અભિમાન અપમાન કર્યું છે કે આંબેડકર, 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 શું આંબેડકર એમ, એની જગ્યાએ કે જો ભગવાનનું નામ આટલી વખત લેવામાં આવ્યું હોય ને તો કે સાત વખત કે સ્વર્ગનું સુખ મળે એમ. આજે અમે એક ઓબીસી તરીકે કહીએ છીએ, અમિત શાહને કહેવા માંગીએ છીએ કે અમારે એવા સ્વર્ગનું કંઈ એવું નિર્માણ નથી કરવું. અમને અમારી વસ્તી મુજબ અમને ભાગીદારી આપો, દરેક ક્ષેત્રમાં અમને અમારી વસ્તી મુજબ નોકરી આપો.
અમિત શાહ આપણે રીતિ રિવાજ મુજબ એને શ્રદ્ધાંજલિ આપવી, એમને પુષ્પાંજલિ કરીએ અને એના ભગવાન એના આત્માને શાંતિ આપે એ બાબતે આપણે હાય રે અમિત શાહ, હાય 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 રે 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 અમિત શાહ,
હાય અમિત શાહ.
જવા તો નથી ને ખબર નથી ટોળા થઈ.
હાલો, બધા આવો અંદર, અંદર આવવાની.